નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપ સૌની યુટ્યુબ ચેનલ Catalyst Minds પર. મિત્રો, આજે બીજા દિવસનો સેશન છે. આપણે ગઈકાલે જે છે એ ડે વનનો ટાસ્ક કમ્પ્લીટ કરી અને પછી થોડીક વાતચીત કરી હતી. આજે બીજા દિવસનો ટાસ્ક કર્યો હતો, તો એના વિશે આપણે થોડીક વાત કરવાના છીએ. તો પહેલાં મારો ઓડિયો વિડીયો એકદમ ક્લિયર આવતો હોય તો મને કન્ફર્મેશન આપી દો, પછી આપણે આજનો આ જે સેશન છે એને આગળ ચલાવીએ. ચલો, હું તમારા કન્ફર્મેશનની વાટે છું. ચલો, લાઈવ કોઈ આવી ગયા હોય તો મને એક કન્ફર્મેશન આપી દેજો, એટલે પછી મને આગળ ખ્યાલ આવે. કૃતિકભાઈ, ગુડ મોર્નિંગ. હું તમારા કન્ફર્મેશનની રાહે છું કે ઓડિયો વિડીયો એકદમ ક્લિયર આવે છે, પછી આપણે સેશન શરૂ કરીશું. ત્યાં સુધીમાં જેટલા લોકોને જોડાવવું હોય એ પણ જોડાઈ શકે છે. સોનલબેન, thank you. તો ચલો, આપણે જે છે એકદમ ready to ready to go છીએ. ચલો, આજનો જે ટાસ્ક છે એ કેટલા લોકોએ કમ્પ્લીટ કર્યો છે, તો એક વખત એ ત્યાં સુધી આપણે એ ચર્ચા કરી લઈએ કે ભાઈ ટાસ્ક કમ્પ્લીટ થઈ ગયો છે, પછી આપણે ત્રીસેક સેકન્ડ પછી શરૂ કરી દઈએ. વધારે સમય આપણે નહીં લઈએ, કારણ કે જે લોકો લાઈવ આવી ચૂક્યા છે તો એમને પછી રાહ આપણે નહીં જોડાઈએ. ચલો કૃતિકભાઈ, ટાસ્ક કમ્પ્લીટ, બરાબર છે. સમયની આપણે કોઈ ચિંતા નથી કરવાની. બાર મિનિટનો જે સમય લાગ્યો છે, ગઈકાલે જ્યારે આપણો જે ટાસ્ક હતો તો ખબર છે આપણને કે ભાઈ એક કિલોમીટરનું જે રનિંગ હતું તો એ પાંચ મિનિટની પેસથી રનિંગ કર્યા હતા. તો કાલે એવું લાગ્યું કે ભાઈ આટલી સ્પીડથી નથી દોડવાની જરૂર, શરૂઆત છે, પહેલું વીક છે, તો આજે સમયની ચિંતા કર્યા વિના અમે જે સોળસો મીટરનું જે ટાસ્ક જે છે, જેટલી કેપેસિટી હતી એની સેવન્ટી પર્સન્ટ યુઝ કરીને અમારું જે ટાઈમિંગ છે નવ મિનિટને સોળ સેકન્ડનું આવ્યું છે. પણ ડઝન્ટ મેટર, કદાચ એ દસ મિનિટના સોળ સેકન્ડનો આવે તોય કોઈ પ્રોબ્લેમ નથી. એટલે સમયની કોઈ ચિંતા નથી કરવાની, બરાબર. ખાલી ટાસ્ક જે છે એ આપણે રોજે રોજના કમ્પ્લીટ થવા જોઈએ. બહેનોનો જે ટાસ્ક છે તો એ આઠસો મીટરનો હતો. ગઈકાલે એ ટાસ્ક જે છે એ ચારસો મીટરનો હતો. એટલે ગઈકાલે સાંજે મેં મેસેજ નાખ્યો હતો કે ભાઈ આપણે જે સોળસો મીટર છે, ભલે તમે સોળસો મીટર દોડવામાં તમારે તેર ચૌદ મિનિટ થઈ જાય, કોઈ વાંધો નથી. બહેનો હોય એમને ભલે આઠસો મીટર દોડવામાં જે છે એ સાત આઠ મિનિટ થઈ જાય, એનો કોઈ અત્યારે ચિંતા કરવા જેવું નથી. પહેલું વીક છે એટલે આપણે જે છે કોઈ ઇન્જરી ના આવે એનું ધ્યાન રાખવાનું છે.
પણ ખરી હવે.
તો આપણે જે ગઈકાલે વાત કરેલી હતી, પછી સાંજે મને એક બે મિત્રોનો મેસેજ આવ્યો હતો કે ભાઈ ટાઈમિંગના લીધે હજી થોડીક ચિંતા થાય છે, કોઈનું જે વેઇટ છે એ વધારે હોય છે. આ ભાઈનો અત્યારે મેસેજ છે કે ભાઈ નેવું કેજી વેઇટ છે. તો કાલે સાંજે એક બે મિત્રોનો એ રીતનો મેસેજ આવ્યો હતો કે ભાઈ વેઇટ એમને થોડુંક વધારે લાગે છે. તો જેમનું વેઇટ નોર્મલ કરતાં થોડુંક વધારે છે તો એમને જે એડિશનલ વર્કઆઉટ કરવાનું છે એ આપણે બીજા વીકથી સ્ટાર્ટ કરવાનું છે. પહેલા વીકમાં અત્યારે કોઈ પણ પ્રકારની જે છે એ એક્સ્ટ્રા વર્ક વર્કઆઉટ નથી કરવાનું, કારણ કે આ પહેલું વીક છે અને આની અંદર આપણે કેવું કે આપણું જે બોડી હોય એ ટ્રેન નથી હોતું, બરાબર. આપણે કોઈ દિવસ હજી સવારે વહેલા ઉઠતા પણ ના હોય અને ઉઠીને પછી વધારે રનિંગ કરવા લાગીએ અને વેઇટ વધારે હોય તો વધારે દોડી નાખીએ, એવું જો શરૂઆતથી કરીશું તો પછી સ્ટાર્ટિંગમાં જ ઇન્જરી આવી જશે, તો પછી એ રેસ્ટ ગ્રાઉન્ડ પર આવશો, રેસ્ટ એમાંથી ઉપર નહીં આવો. એટલે અત્યારે ભલે તમે ઓવરવેટ હોવ તો પણ પહેલા વીકનું જે શેડ્યુલ છે તમને જેટલું આપેલું છે એટલું જ કરવાનું છે. સમયની પણ ચિંતા નથી કરવાની. કદાચ કોઈને સોળસો મીટર રનિંગ પૂરું કરવામાં પંદર મિનિટ પણ થઈ જાય તો અત્યારે ચિંતા નથી કરવાની. આપણું જે બીજા વીકનું ટાઈમ ટેબલ આવશે તો એમાં જે ઓવરવેટ છે જે લોકો, એમના માટે આપણે એડિશનલ વર્કઆઉટ પણ આપેલું છે. એટલે એના માટે અત્યારે તમે કોઈ ચિંતા ના કરો, બધી વસ્તુ અમે જે છે એ વિચારી રાખેલી છે. તમારે જસ્ટ બ્લાઇન્ડલી આ જે શેડ્યુલ છે એને ફોલો કરવાનો છે. એટલે તમારી જાતે અત્યારે કંઈ ના કરો. પારસભાઈ છે તો એમની સાથે મારે કાલે સાંજે લાંબી થોડીક વાત થઈ હતી, તો એમાં એમનું એવું કહેવું હતું કે ભાઈ ગઈ વખતે પણ મારો એંસી કિલો વજન હતો, બરાબર, અને અત્યારે પણ એંસી કિલો વજન છે. ગઈ વખતે એમને બાવીસ મિનિટ અઠ્ઠાવન સેકન્ડમાં થઈ ગયું હતું, પણ એ એવું કહેતા હતા કે ભાઈ ગઈ વખતે મને જે છે પ્રેક્ટિસ કરવા માટે વધુ સમય મળ્યો હતો, અત્યારે ઓછો સમય છે, તો કે હું અત્યારે વધારે રનિંગ કરું છું. એમનો ચોથો દિવસ હતો અને એ ત્રણ કિલોમીટર રનિંગ કરતા હતા, વજન વધારે છે, તો એ મને પૂછતા હતા કે ભાઈ શેડ્યુલ કરતાં વધારે હું વર્કઆઉટ કરી શકું? તો ચોખ્ખો જવાબ છે કે ભાઈ તમે હજી ત્રીજો ચોથો દિવસ છે તો તમને જે શેડ્યુલ આપવામાં આવે છે એના કરતાં વધારે વર્કઆઉટ નથી કરવાનું. ખબર છે મને કે ભાઈ અત્યારે સ્ટાર્ટિંગનું જે વર્કઆઉટ છે એ આપણું ઓછું રાખેલું છે, એટલે દરેક લોકોની જે છે એ કેપેસિટી એના કરતાં વધારેની જ હશે. આપણે સોળસો મીટર જે રનિંગ કર્યા છે, નવ મિનિટને સોળ સેકન્ડ થઈ છે, તો હું પણ જે છે એ ત્રણ ત્રણ કિલોમીટર રનિંગ કરી શકું છું, તો આજે સોળસો મીટર જે છે એને ઓછા સમયમાં લાવી શકીએ છીએ. પણ આપણો જે અત્યારે મેઇન ફોકસ છે એ ઇન્જરી ના આવવી જોઈએ. પહેલા વીકની અંદર આપણે બોડીને ટ્રેન કરવાનો છે કે ભાઈ હવે તારા પાંચ કિલોમીટર જે છે રનિંગ કરવા માટે તૈયાર થવાનું છે. એટલે જે પહેલું વીક છે એ આખું આપણે આના માટે જ તે રાખેલું છે કે આપણું જે બોડી છે એ ટ્રેન થઈ જાય, એટલે સમયની કોઈ નથી કરવાની. ઓવરવેટની આપણે વાત થઈ ચૂકી છે કે ભાઈ જે છે જેમને વધારે વજન છે તો એમને સેકન્ડ વીકથી આપણે એને એડિશનલ વર્કઆઉટ આપીશું. અત્યારે જેટલું કીધું છે એટલું જ ફોલો કરવાનું છે. જગદીશભાઈ વાસાણી, સોળસો મીટરમાં અગિયાર મિનિટ થઈ છે, કોઈ વાંધો નથી. તમારે કદાચ બાર મિનિટ થાય છે, તેર મિનિટ થાય છે, જ્યારે વાંધાજનક વસ્તુ થશે ત્યારે હું ચોખ્ખું કહીશ કે ભાઈ આવી રીતે દોડશો તો પાસ નહીં થાઓ. અત્યારે એની કોઈ ચિંતા નથી કરવાની. ત્રીસથી ચાલીસ દિવસની અંદર જે છે મોટા ભાગના લોકો જે છે એ કમ્પ્લીટ કરવા મળશે. દસથી પંદર જાન્યુઆરી આસપાસ આપણી સાથે જોડાયેલા મોટા ભાગના લોકોને ગ્રાઉન્ડ થવા લાગશે, એટલે કોઈ ચિંતા ના કરો.
મિસ્ટર પુતિન, પાંચ કિલોમીટરવાળાનું અત્યારે જે આપણે આ ફર્સ્ટ વીકનું જે શેડ્યુલ મૂકેલું છે તો એ આપણે બિગિનર્સ માટે મૂકેલું હતું. એ મૂક્યા પછી આપણે જે ગઈકાલનો સેશન લીધો, આજનો સેશન લીધો, એના ઉપરથી મને ખ્યાલ આવે છે કે આપણી સાથે એવા લોકો પણ છે કે એમને ઘણા ટાઈમથી રનિંગ સ્ટાર્ટ કરી દીધેલું છે અને અત્યારે એ ચાર પાંચ કિલોમીટર રનિંગ પૂરું કરે છે. ઓબ્વિયસલી એમને અત્યારે સોળસો મીટર દોડવું છે એ ના મજા આવે. તો સેકન્ડ વીકથી આપણે એવું પણ કરીશું કે ભાઈ જે લોકો અત્યારે પાંચ કિલોમીટર રનિંગ કરવા લાગ્યા છે અથવા તો જે છે લાંબા સમયથી રનિંગ કરે છે, તો એમને જે છે હવે ટાઈમની અંદર લાવવા માટેનું જે શેડ્યુલ હશે તો એ આપણે એ રીતનું સેકન્ડ વીકથી મૂકીશું. હવે અત્યારે કોઈ આ શેડ્યુલની અંદર આપણે ફેરફાર નહીં કરીએ. ચલો, તો હવે કોઈ ક્વેરીઝ હોય તો પૂછી શકો છો. બાકી આપણે આ જે Live session છે એ રોજ સવારમાં લેવાના છે, એટલે પછી આપણે ડેઈલી અડધી પોણી કલાક કામ વિના ખોટું આપણે ચર્ચા નહીં કરીએ. કોઈ ક્વેરી હોય તો તમે પૂછી શકો છો. Live session આપણે એટલા માટે લાવીએ છીએ કે આપણી સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયેલા છે અને પછી જે સેશન પૂરો થશે પછી મેસેજ આવશે તો મેસેજની અંદર દરેક લોકોના જે રિપ્લાય કરવામાં જે છે એ સમય વધારે જશે, બરાબર. હું ત્રીસ લોકો જે હોય એમના સવાલ હું મેસેજની અંદર આપું અને ત્રીસ લોકોના હું Live સેશનમાં જવાબ આપું અને મોટા ભાગના જે ક્વેશ્ચન હશે એ રિપીટ થતા હશે, એટલે એના માટે આ સેશન છે. સર, વીકમાં એકવાર લોંગ રનિંગ કરીએ તો ચાલે? લોંગ રનિંગની ચિંતા તમારે કરવાની જ નથી. અહીંથી તમને જ્યારે જ્યારે લોંગ રનિંગ કરવાનું થશે, જ્યારે તમારે સ્લો ફાસ્ટ કરવાનું થશે, બધું અહીંથી કહેવામાં આવશે. એટલે કોઈ પણ પ્રકારને અત્યારે તમારે જાતે નથી કરવાનું. જો તમને અહીંથી આપવામાં આવેલું જે ટાઈમ ટેબલ તમે ફોલો કરો છો તો પછી જેટલું કહેવામાં આવે એટલું જ કરો, બીજું કશું જ ના કરો. લોંગ રનિંગનું પણ આવશે પણ અત્યારે નહીં આવે. એક મિત્રનો જે મેસેજ હતો કે શ્વાસ કઈ રીતે લેવાનો એના વિશે કહો. ગઈ ભરતીની અંદર જ્યારે આપણે ફ્રી ઓનલાઈન રનિંગ કોર્સ શરૂ કરેલો ત્યારે આપણે એ બાબત એકદમ સ્પષ્ટ કીધેલું કે તમને જ્યાંથી ફાવે ત્યાંથી શ્વાસ લો, મોઢેથી ફાવે તો મોઢેથી શ્વાસ લો અને નાકેથી ફાવે તો નાકેથી શ્વાસ લો. ઘણા મિત્રોને હું ઓળખું છું કે સ્ટાર્ટિંગથી જ તે મોઢું ખોલી નાખે છે, પેલો રાઉન્ડ પૂરો થાય મોઢું ખુલી જાય છે અને બહુ સારું રનિંગ કરે છે. ઘણા લોકોનું એવું હોય છે કે સાત આઠ રાઉન્ડ સુધી આપણે જે બાર રાઉન્ડ મારવાના હોય તો સાત આઠ સુધી મોઢું બંધ રાખે છે, પછી એ ખોલે છે. કોઈ તમને જે રીતે ફાવે એ રીતે તમે રનિંગ કરો, કોઈ વધારે ફેર નહીં પડે. સર, હું ગઈ ભરતીમાં ત્રીસ સેકન્ડ માટે રહી ગયો હતો, હજી વજન વધારે છે તો તમે જે આપશો એ કરવા તૈયાર છું. તો રાહુલભાઈ, તમે જેટલું અહીંથી કહેવામાં આવે, એક વસ્તુ યાદ રાખવાનું કે તમારે કમ્ફર્ટ ઝોનની બહાર નીકળવાનું છે અને તમારા બોડીને એ રીતે પ્રિપેર કરવાનું છે કે ભાઈ વધારે વર્કઆઉટ કરવાનું આવે. આપણે જે કહેવાય ને કે શરીરની થોડી કાળજી લેવાનું ઓછું કરવાનું છે, થાકી જઈએ તો ઊભું નથી રહેવાનું. જે ટાસ્ક કહેવામાં આવશે એ સામાન્ય માણસ કરી શકતો હશે એની ક્ષમતા મુજબ જ આપવામાં આવશે. એટલે તમને ખાલી એવું લાગે કે નથી થતું ને તરત બંધ નહીં થઈ જાવ તો ચોક્કસ તમને એમાં બેનિફિટ થશે.
એટલે તમે તૈયાર છો જે વસ્તુ અહીંથી આપવામાં આવે એ કરવા માટે, તો ચોક્કસથી તમારે ગ્રાઉન્ડમાં ચિંતા નહીં આવે. ઘણા બધા લોકો આપણી સાથે ગઈ વખતે એવા જોડાયેલા હતા, ઓવરવેટ હતા, જેમનું ગ્રાઉન્ડ છે ત્રીસ પાંત્રીસ મિનિટે થતું હતું, એ લોકોનું પણ પૂરું થઈ ગયું હતું. એટલે એવું કોઈ ચિંતા કરવા જેવો વિષય નથી. બહેનો હોય તો એમાં જેમણે આજે આઠસો મીટરનો આપણે જે ટાસ્ક આપેલો હતો, તો એમાં કદાચ કોઈને નવ મિનિટ દસ મિનિટ થઈ ગઈ હોય તો પણ ચિંતા કરવાનો વિષય નથી. પહેલું વીક છે એટલે એમાં કોઈ ચિંતા નથી કરવાની. તો લગભગ બધાના આ પ્રકારની જે ક્વેરી હશે એ મને એવું લાગે છે કે બીજી કંઈ હોય તો પૂછી શકો છો. બાકી આપણે એક મિનિટની અંદર આ સેશન જે છે એ કમ્પ્લીટ કરી દઈએ. ગઈ વખતે આપણી સાથે એવું થયેલું કે આપણો જે ફ્રી ઓનલાઈન રનિંગ કોર્સ આપણે જે શરૂ કરેલો, તો જ્યારે ત્રીજા ચોથા વીક પર આવ્યા ત્યારે ઘણા નવા લોકો જોઈન થયા હતા. એટલે પછી એ જે છે એ સ્ટાર્ટિંગથી જ્યારે શેડ્યુલ ફોલો કરે એટલે એ સાથે નહોતા રહી શકતા. તો હજુ આપણે શરૂ કરેલું છે, આ સેશન જે છે તમને ઉપયોગી થશે. તો જો તમને યુઝફુલ લાગે છે તો તમારા કોઈ મિત્રો હોય કે જે ગ્રાઉન્ડની પ્રેક્ટિસ કરે છે, કોન્ફિડન્સ નથી આવતો, એકલા એકલા દોડતા હોય છે, તો એમને તમે આ લિંક શેર કરી શકો છો. બે મહિના પછી જ્યારે ફરી વખત આપણે આવી જ રીતે સેશન લઈશું ત્યારે તમને આનું જે આઉટપુટ છે એ ત્યારે દેખાશે. ચલો, હવે તો આજનો આ જે સેશન છે એ આપણે અહીં કમ્પ્લીટ કરી દઈશું. કારણ વિના આપણે સેશન નહીં લંબાવીએ, રોજ સવારે સેશન લેવાના હોય છે. એટલે અહીં મને એવું લાગે છે કે હવે કમેન્ટ પૂરી થઈ ગઈ છે, તો બધા જે ક્વેરી છે એ સોલ્વ થઈ ગઈ હશે. તો મળીએ આવતીકાલના સેશનની અંદર, ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ મિત્રો.
આવી જાઓ.
<laughs>